નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરામાં ગણેશ મહોત્સવના અનેક સ્થળોએ ગણેશ મંડળોની આરતીનો લાહવો ભાજપના છોટાઉદેપુર મત વિસ્તારના સાંસદ જશુભાઈ રાઠવા તેમજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ ભારતીય જનતા પાર્ટી શહેર અને તાલુકાની ટીમ તેમજ કાર્યકરોએ પાદરાના વિવિધ ગણેશ મંડળોમાં આરતીનો તેમજ દર્શનનો લાહવો લીધો હતો. પાદરાના કરિશ્મા સોસાયટી મિત્ર મંડળ દ્વારા તેમજ ધારાસભ્ય દ્વારા આયોજિત ગણેશ મહોત્સવમાં ચારધામનું મહત્વનું કેદારનાથ ધામનું આબેહૂબ મંદિરના દર્શન યોજાય છે, જે દર્શનનો લાભો પણ લીધો હતો. જૂની પાનસરવાડના ગણેશ મહોત્સવમાં સાંસદ તથા ધારાસભ્ય સહિત કાર્યકરોએ આરતી લાભ લીધો હતો, જેમાં મંડળ દ્વારા આવેલા સાંસદ અને ધારાસભ્યને સાલ ઓઢાડીને સન્માન કર્યું અને સાથે મોમેન્ટો આપવામાં આવી હતી. બીજી તરફ પાદરાના ઝંડા બજાર વિસ્તારમાં સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા યોજાયેલા ગણેશ મહોત્સવમાં પણ હાજરી આપી હતી, ત્યાં પણ આરતીનો લાભ લીધો હતો, જેમાં સનાતન હિન્દુ રાષ્ટ્રના કાર્યકરો દ્વારા આવેલા મહાનુભાવોનું સન્માન કરી મોમેન્ટો આપવામાં આવી હતી. બીજી તરફ પાદરાના કોઠી ફળિયા વિસ્તારમાં ગણેશ મહોત્સવમાં ગણેશ મંડળની મુલાકાત લીધી હતી, જ્યાં પાદરા પોલીસ મથકના પીઆઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને આરતીનો લાભ લીધો હતો. પાદરાની વૈકુંઠ ધામ સોસાયટી ખાતે પણ દર્શનનો લાભ લીધો હતો. ભાજપના છોટાઉદેપુર મત વિસ્તારના સાંસદ જશુભાઈ રાઠવાએ પાદરા નગરમાં ગણેશ મહોત્સવમાં વિવિધ ગણેશ મંડળમાં શ્રીજીના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવ્યા હતા અને સમગ્ર પાદરાને શુભેચ્છા પાઠવી હતી.
પાદરામાં ગણેશ મહોત્સવ એ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. હજારો લાખો ભાવિક ભક્તો વિવિધ ગણેશ મંડળોમાં ગણપતિ બાપાના દર્શન અર્થે જાય છે. તે એ જ એના ભાગરૂપે છોટાઉદેપુર લોકસભાના માન્ય સાંસદ શ્રી જશુભાઈ રાઠવા આજે પાદરા ગણેશ મંડળોમાં દર્શન અર્થે પધાર્યા છે. વિવિધ ગણેશ મંડળમાં દર્શન કરીને અમે ધન્યતા અનુભવી છે. ગણપતિ બાપાના દર્શનની સાથે આજરોજ અમને જનતાના દર્શન કરવાનો પણ ખૂબ જ લાવો મળ્યો છે અને સૌએ ખૂબ જ આવકાર આપ્યો છે, તે બદલ તેઓનો આભાર. અને ગણપતિ બાપા સૌના જીવનમાં ખૂબ જ સારું કામ લાવે, સૌને સ્વસ્થ રાખે એવી મનોકામના.
આજે ધારાસભ્ય માન્ય ચૈતન્યસિંહ ઝાલાના સાનિધ્ય હેઠળ પાદરા નગરના વિવિધ ગણપતિ બાપાના દર્શન કરી હું ધન્યતા અનુભવી છે અને સમગ્ર પાદરાના નગરજનોને ગણેશ ઉત્સવની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને પ્રાર્થના પણ કરું છું કે સમગ્ર પાદરા ખૂબ સુખીમય થાય, નિરોગીમય રહે એવી શુભેચ્છા પાઠવું છું.